કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે ડુંગળીના બજાર ભાવ જાણીશું અને ડુંગળી ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીના બજાર ભાવ આપના સુધી પહેલાં પહોંચતા રહે. આજે પણ મહાનગરો અમદાવાદ, સુરત, વડોદરા રિટેલ ડુંગળીની બજાર ભાવ 40થી 50 રૂપિયાના મોલે વેચાઈ રહ્યું છે. પરંતુ મારા ખેડૂત ભાઈઓને છેલ્લા 2 અઠવાડિયાથી કોડીના ભાવે ડુંગળી વેચવાનો વારો આવી રહ્યો છે. કારણ એક જ છે, નિકાસબંધી કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે. સરકારે કમોસમી વરસાદને ધ્યાનમાં લઈને ડુંગળીનો પાક જો નિષ્ફળ જાય અને ડુંગળીનું ઉત્પાદન ઘટે તો ડુંગળીની બજાર ખૂબ જ ઊંચી વહી જાય, એ વિચારને લઈને નિકાસબંધીનું શસ્ત્ર ખેડૂત ઉપર ઉગામ્યું હતું. પરંતુ આ નિયમની વિપરીત પરિસ્થિતિ ખેડૂતો ઉપર સર્જાણી છે. ખેડૂતો દુઃખી છે, પરેશાન છે. જો સરકારને આમ પબ્લિકની મોંઘવારીની એટલી જ ચિંતા હોય તો ખેડૂતોની આવી ચિંતા કેમ નથી કરતા? સરકારની ખરેખર આ કૂટનીતિ છે. સરકારને ખેડૂતોને મારીને ડુંગળીની બજાર નિયંત્રણ રાખવી છે. જગતના તાતનું કોઈ મહત્ત્વ નથી રહ્યું. સતત બબે ત્રણ ત્રણ વર્ષથી આપ ખેડૂત ભાઈઓ જોઈ જ રહ્યા છો કે ડુંગળીની બજાર ભાવમાં આ નિકાસબંધીનું શસ્ત્ર આવે છે, આવે છે અને આવે જ છે. સરકાર નિકાસ બંધ કરે એટલે ખેડૂતોને ડુંગળીની વળતર ક્યારેય પણ પૂરતું મળતું નથી. સરકારને એટલું જ કહેવાનું, હવે તો તમારી આંખ ઉઘાડીને જોવો, હવે ખેડૂતોની આંખના આંસુ ક્યારે લૂછશો? ખેડૂત ભાઈઓ, આપના મતે અમને શું કહેવું છે આપ કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જણાવું આજના બજાર ભાવ ડુંગળીના. રાજકોટ 135થી 331 રૂપિયા, મહુવા 100થી 413 રૂપિયા, ભાવનગર 150થી 408 રૂપિયા, ગોંડલ 71થી 371 રૂપિયા, જેતપુર 71થી 341 રૂપિયા, વિસાવદર 122થી 446 રૂપિયા, તળાજા 90થી 364 રૂપિયા, ધોરાજી 80થી 296 રૂપિયા, અમરેલી 100થી 420 રૂપિયા, મોરબી 100થી 360 રૂપિયા, અમદાવાદ 200થી 360 રૂપિયા, દાહોદ 200થી 500 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 190થી 296 રૂપિયા, મહુવા 222થી 335 રૂપિયા, ગોંડલ 211થી 291 રૂપિયા. પૂરો વિડીયો જોવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.